ફ્રેન્ડ, આપણે તો આજે બનાવવાનું છે સરસ મજાના પત્તરવેલીના બાફેલા ભજીયા. તો આ બાજુ તો તૈયારી ચાલુ થઈ ગઈ છે લોટ બાંધવાની. જો ચણાનો લોટ અને બાજીનો મિક્સ કરે, બાજરીનો સહેજ નાખવાનો નહીં તો મસ્ત બને થોડાક.
સહેજ નાખવાનું, બહુ નહીં.
તો આ બાજુ તો કિશન મમ્મીએ
અને નકરો સ્પેશિયલ બેસન નાખે તો ચાલે.
તોય ચાલે, પણ આપણે નાખીએ નહીં થોડુંક ઓછું,
થોડું થોડું નાખે.
કેમ કે અમારે તો બધાને ફેમિલી મોટું એટલે બધાને આપવાનું, એટલે થોડુંક બાજીનો ઉમેરવો પડે.
થઈ જશે ને આટલું?
હમ બહુ થઈ ગયું,
નસું તો મેં કાઢી નાખી.
બધું રેડી છે. જો પત્તરનો પાતા તો કિશન મમ્મીએ પાછળથી કાપી અલગ ઉપાડી નાખી છે. તો પછી તૈયાર થઈ જાય, શીરું તૈયાર થાય એટલે ચોપડી દો નહીં.
બે જણને જ રાખું.
અને આ બાજુ જો બે જણો શું કરો તમે? ઘરનું ખાવાનું તો ભાવતું જ નહીં જરી ગઈ.
બે બે હોય. શું ખાવાનું ગાઈસ?
શું ખાવાનું?
ખાવાનું ગાઈસ?
આ બાજુ તો તો ચલો તમે બન્યા રહો વિડીયોમાં. શીરું બંધ જાય એટલે બોધ દઈએ ભાઈ.
ચલો, આપણે
જો પત્તરીના પાતળા રેડી છે. આ બાજુ લોટ પણ તૈયાર છે.
બધું રેડી જ કરી રાખ્યું છે.
શું શું નાખવાનું બતાવી દેજે તાર.
આદુ લસણ, આદુ લસણ
આદુ લસણની પેસ્ટ, જો આદુ લસણની પેસ્ટ પણ તૈયાર છે.
હમ તૈયાર જ છે આપણે.
કિશન મમ્મીએ રેડી કરી રાખી છે.
જો,
જો નાખાઈ ગયું છે
શું કહેવું છે માનસી? ચલો ગાઈસ, જરૂર જરૂર પ્રમાણે મરચું નાખી દઈએ.
ચોખ્ખું નહીં
તીખું પણ, જે પણ તીખું જોઈએ તો આપણે છોકરાને ખાવાનું છે એટલે મીડિયમ.
એટલે મીડિયમ નાખ્યું નહીં.
હળદર,
હળદર,
ગરમ મસાલો નાખીશું થોડો, બહુ નહીં નાખવાનો.
હમ ગરમ મસાલો પણ આવી ગયો છે. જો
હળદર થોડી વધારે નાખીશું ને.
હમ
ચલો ગાઈસ, આપણે નાખી દઈએ અજમો. તો ચલો, આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, ખારું ના થઈ જાય પાછું.
હમ મીડિયમ નાખવાનું.
ચલો ચલો ગાઈસ, આપણે લીંબુ લીંબુ પણ નાખી શકીએ. જો લીંબુ ના હોય તો દહીં પણ ચાલે, ખટાશ થોડું હોય તો સારું લાગે આમાં.
હમ દહીં પણ ચાલે ને. હમ ખટ્ટા મીઠા લાગે નહીં.
પણ થોડું ખટ્ટા મીઠા, થોડી મોરસ પણ નાખી દઈશું, ખાંડ.
હમ
બહુ એટલે બહુ બળી થઈ જાય પાછી. તો બંને નાખીએ તો ખાટું મીઠું લાગે, સરસ લાગે એમ.
હમ છોકરાઓ સ્કૂલે લઈ જવાય ચાલે બે ગ્રામ નહીં.
ચલો ગાઈસ, આપણે લોટ મિક્સ કરી દીધો છે અને થોડું થોડું પાણી રેડતા જઈશું. જો ગાઈસ, આવી રીતે પાણી રેડતા જવાનું અને મિક્સ કરતા જવાનું.
થોડું થોડું રેડો નહીં,
થોડું થોડું રેડવાનું,
બહુ ઢીલું થઈ જાય પછી રે નહીં લોટ પાદા ઉપર.
બહુ ઢીલું ના થવું જોઈએ, કઠણ પણ ના જોઈએ.
હમ પોદા પછી વાટવું જોઈએ ને.
ફાઇનલી આપણી સીલ તૈયાર થઈ ગઈ છે. તો ચલો, આવી રીતે કંઈક પાંદા મેં નસો કાઢી નાખી છે, જુઓ, આમ ચોપડવાના.
હા, તો ચલો ચોપડતા ચોપડતા વધે.
ચલો, આપણે સીલ બનાવી પછી પપ્પા ચોપડશે. એવું કારીગર અલગ આવશે ચોપડનારા.
તો ચલો આપણે તો ચોપડી દઈએ ફટાફટ. હમ તો ચલો ચોપડી દઈએ હવે.
ચલો ગાઈસ, આ બાજુ તો કૃષ્ણા પપ્પાએ પત્તરવેલીના પાંદા ચોપડવા મળે છે. જો, આવી રીતે ચોપડવાના. જો ગાઈસ, એક એક કરી
હમ
આવી રીતે ચોપડી દેવાના. જો,
જો રેડી થઈ જાય છે.
ફાઇનલી એક પચ રેડી થઈ ગઈ. જો, આવી રીતે બધા એક એક કરી ચોપડતું રહેવાનું.
હમ ચોપડી દેવાનું ચોપડતું નહીં.
આપણે એ બધું જ કરીએ પણ ચોપડે તો એવા જ, મને ચોપડવાનું ઓછું ફાવે.
અમારે બહુ લોકો ખાયા ને પાદા
હમ અમારે આજ બધા આજે વાડી કાપવા આવ્યા હતા તો બનાવી દઈએ એમ પાંદા
પત્તરના પાડા ખાય ને.
લણી. તો જો ગાઈસ, આવી રીતે ચોપડી દેવાના. ડબલ પડવાળા પણ બની શકાય ને.
હમ કહેવાનું છે
જો, બીજી આવી રીતે પણ બનાવી શકાય ડબલ પડ કરીને.
એક હોમ હોમ કરી દેવાનું.
હમ કૃષ્ણા બહુ ભાવે ને,
કૃષ્ણ જયમીને બહુ ભાવે.
બંને બહુ ભાવે. નાસ્તા માટે જ બનાવી છે સ્પેશિયલ.
બપોરના માટે ક્યારે બનાવે?
હમ બે ત્રણ દિવસથી.
બનાવવાનો પ્રોગ્રામ હતો તરી પણ તરી ગયા.
હમ તરી બનાવવાના હતા, પણ પછી કૃષ્ણા કે નાસ્તો લઈ જવાનો કે મમ્મી. આ સારું પણ એમ
હમ બહાર ના પડે, બહુ તેલ લઈને આવે પડે જવાનું ચાલે.
તે લઈને આવવું પડે. તો જો ગાઈસ, આવી રીતે ચોપડી દેવાના. હમ ગુડી એમના બાજુ બનાવે છે ને તો થઈ ગયા. જોવા,
પૂરી એમને થઈ ગયા તૈયાર, તે જોવા ગયો હવે.
એક દિવસ વહેલા હોય ને તો સારા લાગે ને પત્તરવેલી. આ કડક છે, જો તાજા છે ને એટલે.
પણ પેલા ઢીલા ને મસ્ત ચોટી જાય ડાયરેક્ટ
હા, ચોટી જાય ફટોફટ, ચોટતા નહીં પહેલા.
ચોટી જાય. હવે લોઠા દેવા જાય છે થોડું થોડું જાય એટલે
હમ તો જો ગાઈસ, તૈયાર થઈ ગયું. કડક ચોપડવું પડશે જો. તો જો આવી રીતે ચોપડવાના.
બહુ મજા આવે ખાવાની તો.
હમ તલ નહીં પણ આપણા ઘેર
કેમ બગડી?
બગડી ગયા છે તલ, મેં જોયું તો આવડી ગામમાં ગયા હતા પણ ભૂલી ગયા.
દુકાનવાળા તો ચવાણો બનાવે ખબર, બહુ જ જાડા જાડા બનાવે.
હમ
એ તો જુદી સ્ટાઇલમાં બનાવે.
એ સારા નહીં લાગતા પણ.
એ હા, ખબર લોટ કેવો વાપરે લગ્નમાં.
નહીં મળે, સ્વાદ નહીં હોતું લાગે.
ઘરે બનાવે તો સરસ લાગે.
તલ ને બલ ને ગોળ અને બધું વોબલિંગ પાણી એ બધું બહુ નાખવાનું આવે.
હમ
પણ આપણે વોબલી એવું નહીં એટલે લીંબુ નાખી દઈએ.
આપણે લીંબુ નાખ્યું છે
મોદું કાઢતી
એ મારવતી.
કઈ ગયેલી બેટા કૃષ્ણા?
તો જો ગાઈસ, આવી રીતે બધા પોદા એક એક કરીને ચોપડી દેવાના, પછી તમને બતાવું.
શું નહીં ખાયા?
તો જો ગાઈસ, આપણે તો ફાઇનલી પત્તર ભજીયા રેડી થઈ ગયા છે. જો બધા ચોપડી દીધા છે.
છોકરા ગયા મૂકીએ.
જો કૃષ્ણ પપ્પા અને આટલા પાદા વધ્યા ને, કૃષ્ણ તો પેલી બાજુ બાફ્યા તે લઈને આવી.
કૃષ્ણ તો લઈને આવી કૃષ્ણ
જો કુડ્ડી એમને બાજુ નહીં કીધું બધા.
બાપ બાફેલા બાફેલા જો વઘારે નહીં કરે લઈને આવી.
જો અમારે પણ આ બાફાના. જો ગાઈસ, તો ચલો આપણે બાફા મૂકી દઈએ, પાણી ગરમ કરી દઈએ અને મારો હોય તો મારો પણ મૂકી શકાય અને બાજી રાડા મૂકવાના મારે, કેમ કે મારો અમારે છે નહીં, પેલા ઘેર છે પણ બાફે છે એ લોકો.
વાંધો ના બનાવો. આપણે બાજી દાડા મૂકવાના. હમ એમીનું મારું અને મમ્મીનું અને ઉપર રાખવાના બીજા.
મરજી ગન તો બહુ ભાવે.
આપણે તો જો ભજીયા કમ્પ્લીટ કટકા કરી અને ગોઠવી દીધા છે, બાફીમાં મૂકી દીધા છે. આ રીતે ફિટ કરી દેવાનું એટલે જલ્દી બફાઈ જાય અને એકદમ મીડિયમ ગેસ રાખવાનો એટલે ફટાફટ બફાઈ જાય. તો ચલો બફાઈ જાય ત્યાં સુધી આપણે ખાઈ લઈએ, પછી બફાઈ જાય એટલે તમને બતાવીએ. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો.
તો ચલો ગાઈસ, ફાઇનલી આપણા ભજીયા બફાઈને રેડી થઈ ગયા છે. તો જોઈ લઈએ આપણે ચડી ગયા છે કે નહીં છે. છરીની મદદથી જોઈ શકો છો. તો જો આવી રીતે જોવાનું એટલે ખબર પડે ચડી ગયા છે. જો કૃષ્ણ પપ્પા બેસી ગયા છે કાપવા માટે.
કમ્પ્લીટ. તો ચલો આપણે ટ્રાય કરી જોઈએ કાપી.
ગરમ હશે ને, કાચા પણ મસ્ત લાગે ને, સરસ. ના ના ના,
કૃષ્ણ તો અમારે ખાવા છે.
તો કેવા સરસ મસ્ત છે જો ભજીયા. તો આ તળી પણ શકાય ને, તેલમાં તળી તળીને મસ્ત લાગે, પણ આપણને તો વઘારીને ખાઈશું ને.
હમ તરીને મસ્ત લાગે. પાટલી પર હોય ને કાપવાની મસ્ત લાગે, કપાઈ મસ્ત.
જો ગાઈસ, મસ્ત ભજીયા બફાઈ ગયા છે. ચલો ફટોફટ આ રીતે મોરી કાઢે બધા.
અને પછી બીચ પીસને હમણાં હાથું વઘારી દઈએ એટલે સવારમાં
કૃષ્ણને અત્યારે જ ખાવા છે તો વઘાર દઈએ આવું.
હમ વહેલું મોડું થાય નહીં બા.
અમે તો જમી લીધું છે, અમે જમ્યા હતા વઘારેલી ખીચડી.
હમ
તો જો ગાઈસ, આ બધું તો સરસ મજાના કૃષ્ણ પપ્પાએ ભજીયા મોરી કાઢ્યા છે. તો ગરમ ગરમ વરાળ નીકળી છે જો.
હમ
ચલો વઘાર દઈએ.
હો વઘાર છોકરા હવારમાં લઈ જાય.
ચલો આપણે વઘાર દઈએ. કૃષ્ણ તો અત્યારે અત્યારે ખાવા છે. કૃષ્ણ પપ્પા શું ખાય?
મેં તર્યા થોડાક ટેસ્ટ જુદા.
થોડા તરી કાઢ્યા નહીં, મસ્ત લાગે.
હમ
તો ચલો આપણે ચાખી લઈએ કેવા લાગે. પોચા પોચા જો.
બાજુ તો ભજીયો વઘારવાનો રેડી થઈ ગયો છે.
તેલ ગરમ
આવો ટાઈમ હે વઘારી નાખીએ નહીં, સવારમાં જફા જ નહીં યાર, છોકરાને લઈને હેડવાનું જ.
વઘાર દઈએ, વઘાર દઈએ. આપણે હવાનું મોડું થઈ વાસ્તુ વસ્તુ કરતી.
હમ છોકરાઓ સ્કૂલે જઈને મોડું થઈ ગયો.
જીરું હે ને? હવે શું શું નાખ્યું? રહી નાખ્યું? રહીને જીરું હે ને? તલ તો નહીં નહીં આપણી કાંઈ
તલ હતા પણ નહીં થઈ ગયા, બગડી ગયા.
બગડી ગયા ને?
બહુ ખાસા બધા હતા પણ થઈ ગયા. ચાલશે ને?
આ વાળી જાય એટલે ચાલે, વાંધો નહીં.
ચાલે. સવારે ગામમાં જઈશ તો લઈશું.
ના હોય તો ચલાવી જ લેવાનું, એમાં શું કરવાનું? જો મીઠા લીમડા પાદા નાખે, પાણી વાળા ધોઈલા એટલે એવું હે ને.
લીમડીના પાતા મુઠિયા પણ ના. તો ચલો આપણે નાખી દઈશું હો ભજીયા.
ભજીયા બાફેલા ને લગાવીને હમ રાગે
ફાવતું નહીં, થોડા થોડા નાખો. તો ચલો આપણે વઘારી દઈએ
વીરાય રાગ
થોડા થોડા.
વેલપાઈ ગયા ભાઈ.
એ તો નાનો છે,
એક ભાઈ વેલપા પડ્યા એટલે રાગે રાગે ફેરી કાઢે, ભાગી ના જાય નહીં.
ધીમે રહીને ફેરવી
આમાં એવું કરે તોય ચાલે, ઊંચો બે બાજુ પકડીને, પણ એમાં ના ફાવે એટલે તપેલું જોઈએ એની માટે, એટલે ચાલે છે.
પણ નહીં ફાવે એમાં. આમ કરી નાખું, ફાવશે તમને? તો જો ગાઈસ, કિસ્સુ પપ્પા તો આવી રીતે કરે છે કંઈક. જો હું તો દગઈ ભાગી ના.
ભાગી ના જાય ને એટલે.
જોવા જો આખા નાખા રહે એટલા માટે. જોવા કેવા સરસ બને છે નહીં? મસ્ત.
હમ
તો જો ગાઈસ, આપણી બજારમાં ખાવાના હોય તો આપણને મોંઘાઈ પડી જાય અને ઘેર કેવા મસ્ત ટેસ્ટી બને છે.
બહુ મોંઘા પડે.
જો તલ નહીં નકર સરસ લાગે પાછા નહીં. બગડી ગયા છે, હતા પણ બગડી ગયા છે અમારે તલ લાયા હતા પહેલાં.
ચાલે ચાલે, એક તો પડે, એક તો ખાવું પડે નહીં બીજું.
એક નીચે પડી ગઈ જો. તો જો ગાઈસ, ફાઇનલી આપણા ભજીયા રેડી થઈ ગયા છે.
હા,
તો ચલો અમે અત્યારે થોડો નાસ્તો કરી લઈએ, પછી સવારે ખાઈશું બીજા. ખાવા છે ને તાર?
ખાઈએ. હા, ફેર આપણે તો થોડો ટેસ્ટ મારવા કાઢી લાવે છે ત્રણ ચાર ભજીયા બાફેલા, પેલા તો તળેલા ખાધેલા. તો ચલો ટેસ્ટ મારી લઈએ, કેવા લાગે છે. કાંઈ ટેસ્ટ મારો,
તો ચલો આપણે ટેસ્ટ મારી લઈએ. મસ્ત
કેવા લાગે
મસ્ત.
જમીન તને?
શીરું કોણે બનાવ્યું?
ચલો આપણે તો ખાઈ લઈએ. સરસ મજાના ભજીયા બની ગયા છે બાફાઈને. ટેસ્ટ મારીએ ખાલી નહીં. તો આજનો બ્લોગ આપણે આજ પૂરો કરીએ નહીં.
ગુડ નાઇટ, જય માતાજી. ફાઇનલી આપણો ફોન આવી ગયો છે રેડી. જો
જો ફોન ડિસ્પ્લે ગયેલી તે સરખો કરા આપેલો, તે આવી ગયો છે ફોન.
ગુડ મોર્નિંગ.
સર નહીં લેવાની સર બંડી નહીં પહેરી એટલે. જમીન good night, good night, જય માતાજી બધા મિત્રોને. કાલના નવા બ્લોગમાં મળશું, ત્યાં સુધી ગુડ નાઇટ, જય માતાજી.